નમસ્કાર, AB48 ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. બારડોલી તાલુકાના માણેકપોર ગામે ત્રણ ઇસમો પર મધમાખીએ હુમલો કરતા બારડોલીની શ્રી સરદાર સ્મારક હોસ્પિટલે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. બારડોલી તાલુકાના માણેકપોર ગામે રહેતા અને પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા પચાસ વર્ષીય રાકેશભાઈ નટવરભાઈ પરમાર તેઓના નિત્યક્રમ પ્રમાણે ઘરના વાડામાં કામ કરી રહ્યા હતા. તે દરમિયાન અચાનક મધમાખીનું ઝુંડ ધસી આવી તેમના પર હુમલો કર્યો હતો અને મોઢા અને હાથ પગના ભાગે મધમાખીએ ડંસ માર્યા હતા. તેઓને ખેંચની બીમારી હોય તેઓને ખેંચ આવી જતા તેમના પિતા નટવરભાઈ પરમાર, જેમની ઉંમર સિત્તેર વર્ષની છે અને મોર્નિંગ વોક પર નીકળેલા બોતેર બોતેર વર્ષીય મોજીભાઈ જીવણભાઈ પટેલ તેઓ રાકેશભાઈને બચાવવા જતા તેઓ પર પણ મધમાખીએ હુમલો કર્યો હતો. આ ત્રણેય વ્યક્તિને તાત્કાલિક સારવાર અર્થે સરદાર હોસ્પિટલ બારડોલી ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમની હાલ સારવાર ચાલી રહી છે.
રાકેશ, માણેકપુર.
ક્યાં રહેવાનું? હા, શું ઘટના બની?
એ ઘટના બની કે અમે ઢોરનું કામ કર્યા કરતા હતા અમારા ઘર પાસે, તો ત્યાં આવી ગઈ એમ અચાનક બે મધમાખી. અમે રિલેક્સ થઈ ગયું હતા કે એટલું બધું આવી જાય એ મને નહીં ખબર હતી. પછી અચાનક આવી ગઈ એટલે મને કડી, તો મેં આંબલીના ઝાડ પાસે હંતાઈ ગયો. તો ત્યાં એક એક છોકરો આવ્યો, તેને મને ખેંચ આવી ગયેલી એટલે તેને કહેવડાવ્યું, તો મારા પપ્પા આવ્યા તો એમને વધારે લાગી ગઈ. મને હવે ખેંચ આવી, પછી એમ ઘસાઈ જટા ફેરી વધારે ફાયરિંગ કરી લાગ્યું મધમાખી. પછી ગામના માણસ બધા ભેગા થઈ ગયા. ત્યારે પછી બાપુ વોક કરવા આવ્યા પેલા રાજી છે તો એમને લાગી.
કુલ કેટલા જણાને લાગ્યું છે?
ત્રણ જણા.
હું ડૉક્ટર ઉન્નતિ ચૌધરી, સરદાર સ્મારક હોસ્પિટલમાં રિપ્રેઝેન્ટેટિવ મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. અત્યારે આજ રોજ ત્રણ પેશન્ટ માણેકપોરથી મધુમક્ખી કડવાથી અહીંયા સરદાર હોસ્પિટલમાં આવેલા છે. એક નટવરભાઈ કાનજીભાઈ પરમાર, સિત્તેર વર્ષ, કે જેમને કાનમાં બી મધુમક્ખી ભરાયેલી હતી, તે આજે કાઢેલી છે. પેશન્ટ સ્ટેબલ છે. બીજા ભાઈ છે રાકેશભાઈ નટવરભાઈ પરમાર, પચાસ વર્ષ, તે બી તેમને પણ માથાના ભાગમાં અને હાથના ભાગમાં બધે મધુમક્ખી કડેલી હતી. અત્યારે પેશન્ટ સ્ટેબલ છે. ત્રીજું પેશન્ટ છે મુરજીભાઈ જીવનભાઈ પટેલ, બોતેર વર્ષ, એમને પણ માથાના ભાગમાં અને બંને હાથમાં મધુમક્ખી કડેલી હતી. એમને બી પ્રાથમિક બધી સારવાર આપેલી છે અને હવે પેશન્ટ સ્ટેબલ છે. અત્યારે સરદાર સ્મારક હોસ્પિટલમાં દાખલ કરીએ છીએ અમે.
Reporter Prashant Patel, A B forty eight news, Bardoli.